Bumper સ્ટોકમાં આજે મારી પસંદગી છે બેન્કિંગ કાઉન્ટર, જે ખરાબ છે અત્યારે બેંક નિફ્ટી, બટ સ્ટીલ મારી પસંદગી છે RBL BANK. તમે જુઓ છો મંથલી ચાર્ટ. મંથલી ચાર્ટ પર ઉપર એક લાઇન બનાવી છે, જે છે ચારસોનો લેવલ, જે આપણો પહેલો ટાર્ગેટ રહેશે. બીજું, નીચે તમે જુઓ તો બે વખત કપ પેટર્ન બનાવવામાં આવી છે અને એ કપ પેટર્ન વીકલી ચાર્ટ્સ પર પણ છે, મંથલી ચાર્ટ પર પણ છે અને બહુ સરસ રિકવરી બતાવવાની કોશિશ કરશે જો સ્ટોક હવે બસો સિત્તેર પર, અત્યારે એક્ઝેક્ટ નેકલાઇન પર છે, એ જે છેલ્લો કપ છે ને તેની નેકલાઇન પર છે, ત્યાંનું જ ક્લોઝ છે ગઈકાલે, એટલે બસો સિત્તેરને ઉપર ટકવા પર બહુ જ સરસ તેજી આપી શકે. કારણોની વાત કરીએ ફંડામેન્ટલ, હવે ટેકનિકલ તો વાત કરી લીધી, ફંડામેન્ટલ કારણ માત્ર one point zero five times, એક પોઈન્ટ શૂન્ય પાંચ ગણી બુક વેલ્યુ પર ઉપલબ્ધ છે. બહુ ફેર વેલ્યુ કહેવાય, એટલે સ્ટોક સારી જગ્યાએ છે, ઓલરેડી ઘટ્યો ઘણો, ચાલ્યો પણ ઘણો છે, એટલે યાદ રાખો એ વસ્તુ. અને સુપર ટ્રેન્ડથી ડેઇલી ચાર્ટ પર સપોર્ટ લીધો છે. બીજું, બેંક્સ નથી ચાલતા પણ RBL BANK ચાલે છે. દસ વર્ષનો એવરેજ સેલ્સ ગ્રોથ જુઓ એકવીસ પોઈન્ટ ચાર ટકા, એટલે ફંડામેન્ટલી બહુ સ્ટ્રોંગ કંપની છે અને એટલા માટે પસંદ કરી છે આપણે એકવીસ પોઈન્ટ ચાર ટકા. મેં તમને કહ્યું તેમ પેલી જે બ્લેક લાઇન હતી ને એ પહેલો ટાર્ગેટ છે આપણો ચારસોનો, અને ત્યારબાદ ઓલરેડી જે એમના ઓલ ટાઈમ હાઈ હતા જે સાતસોને નજીકના છે, એટલે મેં બીજો લોંગ ટર્મનો ટાર્ગેટ સાતસોનો પણ રાખ્યો છે. પણ ચારસો મને એવું લાગે છે કે જલ્દી જો ત્રણસોને ઉપર આપણે ટકીએ છીએ તો ચારસો આવી જશે. સ્ટોપ લોસ રાખવો છે બસો ને છવ્વીસ, જે ડેઇલી ચાર્ટ પર, સોરી મંથલી ચાર્ટ પર પચાસ મંથલી મૂવિંગ એવરેજ બને છે, જે છે બસો ને છવ્વીસ. તો આ છે R B L bank, interesting long term portfolio pick તરીકે તમારે ધ્યાન રાખવું જોઈએ. યોમિક, આપની પસંદગી.
જી બિલકુલ, મારા તરફથી આજના દિવસે રહેશે છે પરાગ મિલ્ક. ઘણો ઇન્ટરેસ્ટિંગ સ્ટોક આજે હું તમારા માટે લઈને આવ્યો છું. ઇન્ટરેસ્ટિંગ એટલા માટે છે, સૌથી પહેલાં જે તમારા જે સ્ક્રીન ઉપર છે વીકલી ચાર્ટ છે, તમે જોઈ રહ્યો છો કે રાઉન્ડ બોટમ ફોર્મેશનમાં આપણને એ તેજી જોવા જોવા મળી રહી છે. એટલે એક પહેલો પોઈન્ટ કે જે આપણને અહીંથી સેટઅપ પોઝિટિવ લાગે. બીજી વસ્તુ, જે મેં ચોરસ જે ડ્રો કરેલું છે એમાં ઇનસાઇડ બાર ઓલરેડી બની છે. ઇનસાઇડ બારના ટોપ ઉપર જ આપણે ક્લોઝિંગ જોવા મળી રહી છે. હવે ઇનસાઇડ બારનું જે ક્લોઝિંગ છે આ અઠવાડિયે જો બસો ને એંસીના ઉપર આપણને ક્લોઝિંગ આવશે તો સ્વાભાવિક છે કે આપણને ત્યાં પણ એક ઇનસાઇડ બારનું ક્લોઝિંગ સારું એટલે પોઝિટિવ જોવા મળી રહી છે. બસો અડતાલીસ નહીં પરંતુ બસો સુડતાલીસ બસો સુડતાલીસનું લેવલ છે, જેની ઉપર આપણને ક્લોઝિંગ મળ્યું તો ઇનસાઇડ બારનું બ્રેકઆઉટ આવશે. આ વાત થઈ ગઈ. હવે બીજો ચાર્ટ લઈને વીકલી ચાર્ટમાં થોડુંક બ્રોડબેન્ડ આપણે નજર કરીએ. નજર કરો, આજે તમે જોઈ રહ્યા છો pattern cup with handle pattern પણ બનતી જોવા મળશે. અને આ જે કપ વિથ હેન્ડલ પેટર્ન છે, સાત વર્ષની પેટર્ન આપણને જોવા મળશે, એટલે કે સાત વર્ષનું આપણને બ્રેકઆઉટ કપ વિથ હેન્ડલ પેટર્નમાં જોવા મળશે. એટલે ઘણું ઇન્ટરેસ્ટિંગ સેટઅપ કહી શકાય કે લોંગ ટર્મમાં આપણને સારી તેજી જોવા મળી શકે છે. બીજી વસ્તુ, ડેઇલી ચાર્ટમાં પણ તમે જશો તો ત્યાં પણ તમને દસ દિવસની એક્સપોનેન્શિયલ મૂવિંગ આવે છે, ત્યાંથી વારંવાર સ્ટોક બાઉન્સ બેક કરે છે, એટલે કે સ્ટોક મજબૂતી બતાવી રહી છે, અહીંથી વધવાના સંકેતો આપી રહ્યા છે, એટલે એ જ કારણથી સ્ટોક વધારે પોઝિટિવ છે. હવે જો વાત કરીએ ટાર્ગેટ અને સ્ટોપ લોસની, તો સૌથી પહેલાં જે રાઉન્ડ બોટમ ફોર્મેશન જે બની રહ્યું છે એ પ્રમાણે આપણને બસો એંસી રૂપિયા પહેલો ટાર્ગેટ રાઉન્ડ બોટમ ફોર્મેશન પ્રમાણે બસો એંસી રૂપિયા આવતો જોવા મળશે અને એની ઉપર જો આપણે કન્સિસ્ટન્સી જોવા મળી, સસ્ટેન થયું માર્કેટ, તો જે કપ વિથ હેન્ડલ પેટર્નનું પણ બ્રેકઆઉટ આવશે. તે પ્રમાણે આપણને છેક ત્રણસો સાહીઠ રૂપિયાના લેવલ આપણને જોવા મળી શકે છે. નીચે સપોર્ટ તરીકે આપણે બસો ને સોળ રૂપિયા રાખીશું. એટલે આજના દિવસે મારા તરફથી રહેશે પરાગ મિલ્ક, જેમાં બસો એંસી, ત્રણસો સાહીઠ બે ટાર્ગેટ છે, શોર્ટ ટર્મ, લોંગ ટર્મ, અને સ્ટોપ લોસ તરીકે આપણે બસો ને સોળ રૂપિયા રાખીશું. યસ.
ઓકે, તો પરાગ મિલ્ક બહુ ઇન્ટરેસ્ટિંગ ટેકનિકલ ચાર્ટ્સ છે, ખાસ જરૂર ધ્યાન પર રાખો અને સાથે સાથે લોંગ ટર્મ માટે RBL BANK, બે કાઉન્ટર્સ.